નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence Gadhaviમાં તમારું સ્વાગત છે. આજે આપણે માહિતી મેળવી કે ધોરણ 12 સાયન્સ, આર્ટ્સ અને કોમર્સમાં કયા વિષયમાં કેટલા વિદ્યાર્થી નાપાસ થયા છે અને એ લોકોનો ફરીથી એક્ઝામનું ફોર્મ કઈ તારીખથી ભરાવાનું છે. તો ફિઝિક્સમાં સૌથી વધુ, એટલે કે સાયન્સમાં ફિઝિક્સનો એક વિષય આવે જેમાં 18,690 વિદ્યાર્થી નાપાસ થયા છે અને બીજી બોર્ડ પરીક્ષા માટે 13મીથી એ લોકોના ફોર્મ ભરાશે. વિષયવાર પરિણામમાં આ વર્ષે ધોરણ 12 સાયન્સમાં ફિઝિક્સમાં સૌથી વધુ 18,690 વિદ્યાર્થી નાપાસ થયા છે અને મુખ્ય ચાર વિષયમાં ફિઝિક્સમાં 1,11,056 વિદ્યાર્થીઓએ એક્ઝામ આપી હતી, જેમાંથી 92,366 જ પાસ થયા છે, એટલે કે 83% ફિઝિક્સનું રિઝલ્ટ છે. મેથ્સમાં 38,738માંથી 2,119 નાપાસ થતાં 94% રિઝલ્ટ છે. કેમેસ્ટ્રીમાં 1,11,040માંથી 14,890 વિદ્યાર્થી નાપાસ થતાં 86% રિઝલ્ટ છે. બાયોલોજીમાં 72,317માંથી 5,330 નાપાસ થતાં 92% રિઝલ્ટ છે. ગુજરાતી, હિન્દી એમ ભાષાના વિષયમાં પણ 100માંથી 100% પરિણામ આવ્યું છે, એમાં કોઈ ફેલ થયું નથી. કોમ્પ્યુટરમાં 409, કોમ્પ્યુટરમાં 2,112 અને અંગ્રેજી પ્રથમ ભાષામાં 198 તથા દ્વિતીય ભાષામાં 4,344 વિદ્યાર્થી નાપાસ થયા. આ વર્ષે તમામ વિષયમાં નાપાસ માટે બીજી વાર જૂનના અંતમાં એ લોકોને એક્ઝામ લેવાશે અને 13 મેથી એ લોકોના એક્ઝામ ફોર્મ ભરાશે. હવે જોઈએ કોમર્સ અને આર્ટ્સમાં કયા વિષયમાં કેટલા વિદ્યાર્થી નાપાસ થયા. સ્ટેટ એકાઉન્ટમાં અનેક વિદ્યાર્થીઓને 100માંથી 100 ગુણ મેળવ્યા અને તમામ વિષયનું રિઝલ્ટ 94%થી વધુ. સ્ટેટમાં 10,227 વિદ્યાર્થી કોમર્સમાં ફેલ થયા છે. ધોરણ 12 સામાન્ય પ્રવાહના વિષયવાર પરિણામમાં આ વર્ષે સ્ટેટિસ્ટિક્સ એટલે કે આંકડાશાસ્ત્રમાં 10,227 વિદ્યાર્થી કેવા થયા છે? નાપાસ થયા છે. જ્યારે બીજા નંબરે સૌથી વધુ 6,479 કોમ્પ્યુટરમાં નાપાસ થયા, એટલે કે ધોરણ 12 આર્ટ્સ અને કોમર્સમાં સૌથી વધારે કોમ્પ્યુટર અને આંકડાશાસ્ત્રમાં વિદ્યાર્થી નાપાસ થયા છે. તેથી તમામ વિષયનું પરિણામ 94%થી વધુ રહ્યું છે. સૌથી વધુ અંગ્રેજી પ્રથમ ભાષાનું 99.69% પરિણામ આવ્યું છે. ગત વર્ષે ગુજરાતી માધ્યમના વિદ્યાર્થીઓ સૌથી વધુ 54,000 જેટલા અંગ્રેજીમાં ફેલ થયા હતા. વિષયવાર જોઈએ તો ગુજરાતીમાં 32,000 3,29,655 વિદ્યાર્થીમાંથી 2,962 ફેલ છે. એમાં અંગ્રેજી, એકાઉન્ટ, અર્થશાસ્ત્ર બધા વિષયો તમારી સામે લખ્યા છે કે કેટલા વિષયમાં કેટલા વિદ્યાર્થી એક્ઝામ આપી અને કેટલા એમાંથી નાપાસ થયા. તો તમામ વિદ્યાર્થીની જૂનના અંતમાં ફરીથી એક્ઝામ પરીક્ષા લેવાની છે અને 13 મેથી એ લોકોના એક્ઝામ ફોર્મ ભરાવાના છે. તેથી આ વીડિયો દરેક તમારા 12મા ધોરણના વિદ્યાર્થી સુધી પહોંચાડો, જેથી તમારો કોઈ મિત્ર નાપાસ થયો હોય તો તેનો ઉપયોગી થાય. Thank you.